ફતેપુરા તાલુકામાં સરકારી અનાજનો જથ્થો સગેવગે કરવાનું કૌભાંડ કરનાર ઉપર કાર્યવાહી કરવા અને કૂપન રેશન કાર્ડ ધારકોને આપવામાં આવે તે બાબતે આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા ફતેપુરા મામલતદારને લેખિતમાં રજૂઆત કરી. કાર્યવાહી ન કરવામાં આવે તો કચેરીનો ઘેરાવ કરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. રાજ્ય સરકાર દ્વારા ગરીબોને રેશન કાર્ડ ઉપર આપવામાં આવતા સસ્તા અનાજનો જથ્થો અનેકવાર સગેવગે કરવાનું કૌભાંડ દિન પ્રતિદિન સામે આવી રહ્યું છે. ફતેપુરા તાલુકાના બલૈયા ગામેથી આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા રેશનિંગના જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી બાબતે ફતેપુરા મામલતદારને લેખિતમાં રજૂઆત કરી. રાજ્ય સરકાર દ્વારા ગરીબી રેખા હેઠળ આવતા બીપીએલ અંત્યોદય યોજના હેઠળ ઘઉં, ચોખા, ખાંડ, તેલ, અનાજ સહિતનો જથ્થો રાહત દરે સસ્તા અનાજની દુકાનો મારફતે વિતરણ કરવામાં આવતો સસ્તા અનાજનો જથ્થો કેટલાક વચેટિયા મારફતે દુકાનદાર સગે વગે કરી બારોબાર કાળાબજારી કરી રાતોરાત લખપતિ થઈ જવા સક્રિય થયા છે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં ગરીબોને મળતા રેશન કાર્ડ ધારકનો અનાજ ઘઉં સત્યાવીસ કટ્ટા, બાજરી પાંચ કટ્ટા, ચોખા બે કટ્ટા મળી કુલ ચોત્રીસ કટ્ટા ભરેલ જીજે જીરો પાંચ બીયુ છન્નું અગણા એંસી વાળો છોટા હાથી tempo Balaiya agri business centre Naresh કલાલની દુકાન આગળથી આદિવાસી જાગૃતિ યુવા ટીમ ફતેપુરાના કાર્યકર્તા દ્વારા છોટા હાથી ટેમ્પો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા મામલતદારને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું કે ફતેપુરા તાલુકામાં સસ્તા અનાજની દુકાનોમાં ગરીબ અને અભણ લોકોને ઓછું અનાજ આપી આમ સરકારી અનાજ અનેકવાર સગે વગે કરવાનું કૌભાંડ સામે આવે છે, જેથી અનાજ સગે વગે કરનાર સામે કાર્યવાહી કરવામાં આવે અને રાજ્ય સરકારના પરિપત્ર પ્રમાણે કૂપન આપવામાં આવે તો રેશન કાર્ડ ધારકને કેટલો જથ્થો મળે છે તે જાણી શકે અને પોતાનો પૂરતો જથ્થો મેળવી શકે તેમ છે. જેથી ફતેપુરા તાલુકામાં તમામ સસ્તા અનાજની દુકાનોમાં કૂપન આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ફતેપુરા મામલતદારે આ દુકાનદાર ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું.
જોહાર, જય ગુરુ. આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા મામલતદાર કચેરી ફતેપુરા ખાતે અમે આજે આજરોજ મામલતદાર સાહેબ પાસે આવેદન આપવા માટે આવ્યા છીએ. ગઈ તારીખ સત્યાવીસ સત્તર તારીખના રોજ બલિયા મુકામેથી રાત્રે દસ વાગ્યે અમારી આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા સસ્તા અનાજની દુકાનનો માલ ગેરકાયદેસર વેચાણ થતાં રાત્રે અમે પકડ્યો હતો અને ફતેપુરા પોલીસને માલ સોંપવામાં આવ્યો હતો ને ત્યાંથી નાયબ મામલતદાર સાહેબે આવીને માલ જપ્ત કર્યો છે. અને હવે કદાચ મતલબ સત્તર તારીખના આજે આટલા દિવસ થઈ ગયા છે, તો એ મતલબ કે અમને કોઈ જગ્યાએ કાર્યવાહી એ બાબતે કડક કાર્યવાહી થઈ એવું અમને મતલબ અમારા ધ્યાનમાં આવ્યું નથી. એટલે આજે ફરી અમે મામલતદાર સાહેબને મતલબ અમારી રજૂઆત કરવા માટે અહીંયા આગળ ઉપસ્થિત ઉપસ્થિત થયા છીએ. અને સાથે સાથે મતલબ કે જે ગેરકાયદેસર સસ્તા અનાજની દુકાનોનો અનાજ જે વેચવામાં આવે છે એમના પર જો કડક કાયદા કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને સાથે સાથે ફતેપુરા તાલુકાના તમામે સસ્તા અનાજની દુકાનોમાં જે સરકારશ્રીના આદેશ અનુસાર જે પ્રિન્ટ કૂપન આપવાનો નિયમ છે સાહેબ, તો એ નિયમ પ્રમાણે કૂપનો આપવામાં આવતી નથી. તો આ કૂપનોને ફરજિયાતપણે આવતા મહિનાથી ચાલુ કરવામાં આવે અને જો નહીં ચાલુ કરવામાં આવે તો આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા દ્વારા અમે ધરણા પ્રદર્શન કરીશું અને વિરોધ કરીશું. જોહાર.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.